શક્તિ સંધ્યા રાસ ગરબા સિઝન બે, સંગીત, ગરબા અને ભક્તિનો બેજોડ સંગમ. અમદાવાદ શહેરના ગરબા પ્રેમીઓ માટે આ વર્ષે ડિજિટલ ડાઇવ એન્ટરટેઇનમેન્ટ ફરી એકવાર ખૂબ જ આતુરતાથી રાહ જોવાતા શક્તિ સંધ્યા રાસ ગરબા સિઝન બે લઈને આવી રહ્યું છે. ત્રીજી અગિયાર ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન પ્રમુખ સ્વામી મહોત્સવ ગ્રાઉન્ડ, ઓગણજ ચાર રસ્તા પાસે, સરદાર પટેલ રિંગ રોડ ખાતે આ ભવ્ય સાંસ્કૃતિક મહોત્સવ ગરબા પ્રેમીઓએ ભક્તિ અને આનંદની નવરાત્રી ગરબાની રમઝટ બોલાવવા તૈયાર થઈ જાઓ. આ નવરાત્રી મહોત્સવમાં પ્રસિદ્ધ ગુજરાતી સિંગર દિવ્યા ચૌધરી તેમના મધુર અવાજ અને વાઇબ્રન્ટ ઉપસ્થિતિ સાથે પારંપરિક ગરબાની પ્રસ્તુતિ કરશે, જે લાઈવ ગરબા અને રાસના માધ્યમથી માં દુર્ગાની આરાધનાનો એક અવિસ્મરણીય અનુભવ પ્રદાન કરાવશે. શક્તિ સંધ્યા રાસ ગરબા સિઝન બે પારંપરિક ગરબા, સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને ભક્તિની ભાવના સાથે એક યાદગાર મહોત્સવની ખાતરી આપે છે. આ કાર્યક્રમ પરિવારો, મિત્રોને ભેગા કરીને ઉત્સવની ભાવનામાં વધારો કરવા તથા માતા દુર્ગાની ભક્તિનો અવસર પ્રદાન કરશે. દરેક ગરબા રસિકને યાદગાર અનુભવ પ્રદાન કરવા માટે આયોજકોએ સ્વાદિષ્ટ વાનગીઓ માટે માટે એક ફૂડ કોર્ટ, વિશાળ પાર્કિંગ અને કડક સુરક્ષા સામેલ છે.
આ વખતે નવરાત્રિમાં ગરબામાં ઘણા બધા ગરબા જે લોકો ટ્રેડિશનલ ગરબા છે. નવરાત્રિ એટલે માતાજીની આરાધના કરવાના દિવસો. નવે નવ દિવસ આપણે માતાજીની આરાધના કરીએ છીએ અને એવા જ ગરબા અમે લોકો પરફોર્મ કરીશું અને જે જૂના ગરબા છે એ પરફોર્મ કરીશું, જે હાલના ટ્રેડિશનલ ગરબા છે, જે હાલ લોકો ટ્રેન્ડિંગ ગરબા છે એવા પણ અમે પરફોર્મ કરીશું અને જે અમદાવાદીઓને ખાસ જે જે ગરબા ગમે છે એવું અમે લોકો લિસ્ટ બનાવ્યું છે, એ રીતે અમે લોકો પરફોર્મન્સ કરીશું.
મારું નામ પ્રતિક અમીન છે. અમે ગઈ સાલ મા શક્તિ સંધ્યાના નામથી સારું એવું ગરબાનું આયોજન કરી રહ્યું હતું અને આ વખતે અમે લોકો શક્તિ સંધ્યાના નામથી ગોતાની અંદર બહુ ભવ્ય આયોજન કરવા જઈ રહ્યા છીએ, જેમાં અમારું મેઇન એટ્રેક્શન હશે હેરિટેજ થીમ, જે પ્રાચીન શહેર હોય કે પ્રાચીન ગામડાઓ હોય એની એક ઝલક આપને અમારા ડેકોરમાં જોવા મળશે. એની સાથે ગુજરાતની અંદર બહુ પ્રખ્યાત એવા લોકગાયિકા જે છે દિવ્યાબેન ચૌધરી, એમને અમે આ વખતે નવે નવ દિવસ ગરબા માટે લાવવા જઈ રહ્યા છીએ. એ તથા એમની ટીમ સારા એવા ગરબાનું આયોજન કરશે. ગયા બે ત્રણ વર્ષથી એ ફોરેનની અંદર ગરબાનું પરફોર્મન્સ કરી રહ્યા હતા, પણ આ વર્ષે અમે એમને આગ્રહ કર્યો અને આ વખતે દિવ્યાબેન ચૌધરી અમારી જોડે શક્તિ સંધ્યાની અંદર ગરબાનું પરફોર્મન્સ કરવા જઈ રહ્યા છે.
શક્તિભાઈ, તમે શું વ્યવસ્થા કરી છે?